બોટાદમાં આવેલા ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા તરીકે મીત ડાંગરની વરણી કરવામાં આવી છે. ગઢડા નગરપાલિકાના કોંગ્રેસના સદસ્યો બેઠક યોજી. બેઠકમાં વિપક્ષ નેતા તરીકે મીત ડાંગરની સર્વાનુમતે વરણી કરાઈ છે. ગઢડા શહેરમાં વધારેમાં વધારે વિકાસના કામો થાય તેવા પ્રયત્નો રહેશે. જે પક્ષે જવાબદારી સોંપી છે તે સંપૂર્ણ નિભાવવા ખાતરી આપી હતી.
આજે આપ વિરોધ પક્ષના નેતા તરીકે ફાઇનલ થયા છો, શું કહેશો?
ગુજરાત પ્રદેશ સમિતિ, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ગઢડા શહેર, ગઢડા તાલુકા કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી ઉપર આ વિપક્ષની જવાબદારી આપી છે. તે મને વિપક્ષની જવાબદારી આપી છે તે સંપૂર્ણપણે હું નિભાવીશ.
આજે જે ગઢડા નગરપાલિકાની અંદર વિપક્ષના નેતા તરીકે મિતભાઈ પ્રભાતભાઈ ડાંગરને જે નિયુક્તિ કરવામાં આવી છે એ અમારા ગઢડા શહેરના અને જિલ્લાના અને પ્રદેશના જે તમામ જે નેતાઓ છે અને ગઢડાના ખાસ કરીને પીઢ નેતા એવા અમારે કનુભાઈ જેબલિયા, જે ખરેખર મોટું મન રાખીને એક યુવા જે ખરેખર થનગનતા ચહેરો છે એવા મિતભાઈ ડાંગરની ઉપર કળશ ઢોળી અને આજે સર્વ ગઢડાના તમામ કાર્યકર અને જીતેલા તમામ સભ્યો ભેગા મળી અને મિતભાઈ ડાંગરની અહીંયા વિપક્ષના નેતા તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ 5 વર્ષની અંદર ગઢડાના લોકોના અમે એવા થનગની અને કામ કરશું, નિસ્વાર્થ ભાવે કામ કરશું કે આવનારા દિવસોની અંદર આ કોંગ્રેસ પાર્ટી મજબૂત બનશે અને આવનારા દિવસોની અંદર સરકારમાં પણ અમે બેસીશું.
બોતાભાઈ શેકલિયા, Divyang News, Botad.